અરે હે, આજે ભણવા નથી જવાનું?
હા, કાલ તો રજા હતી, આઈ ભણવા જવાની છે.
હા,
ચાલો. એ આ ભણવા નથી જવાનું? હા, કાલ સન્ડે છે.
હા, બે હારા ભણવા આવે.
એ ભણવા નથી જવાનું?
આજ તો રજા છે ભાઈ.
અલ્યા, કાલ સન્ડે હતું. હાલ આજ તો ભણવાનું છે.
ઓય હાલો.
આ
ઓય હે, આજે રજાની છે.
એ ભણવા નથી જવાનું? સન્ડે નથી, સન્ડે તો કાલે હતું. આજ મંડે. ચાલો.
તૈયાર થઈ ગયો, તૈયાર તૈયાર, એ તૈયાર થઈ ગયો. કોખી ભાઈ, કોખીથી માથું ઓળી લો લેન સર.
માથું લઈને ભણવા જવું છે. મેં તો આ કામ સંડે નતું.
આજ આપણે ભણવા જવાનું થયું. શું ભણવા મન તો મજા નહીં આવે.
મની મન નહીં જાતું છે.
ચાલો દોસ્તર, અને તારું લખી છે.
ચાલો. હા,
તમે દાખલો કાઢ્યો બધો, દાખલો કાઢ્યો.
તારું લખ.
તમે જાઓ, મોન નહીં ગયા તો ભણવા.
ક્યાં?
ઓમે રજા પાડી જોઈએ. શું ભણવા જાવ?
એ અમે કાલ રજા પાડી.
એ તમે કાલે રજા માંગી તું આજ જોય.
અમે કાલે રજા પાડી.
હા, અલ્યા અલ્યા, આ તો છોકરા, અલ્યા અલ્યા, આ તો છોકરા ભણાવવાનું છે. અલ્યા અલ્યા, હેડો, કાલે સન્ડે હતો, રવિવાર. આજે આજે હવે શું કરવું?
સાહેબ, આજ તમે કેમ લેટ આયા?
તમે કેમ સાહેબ આજ લેટ આયા? તમે મુર્ગો બનો.
હા, તમે મુર્ગો બનો.
હા,
હા, તમે મુર્ગો બનો.
તમે મુર્ગો બનો.
હું બનો. તમે મુર્ગો બનો. બનો બનો.
સાહેબ, મોટા તો આરે હતા, આરે હતા.
એક ગયો હતો.
સાહેબ, મોટા નથી નતા. સાહેબ, મોટા નતા.
થોડે આ હાજરી પૂરું જે લેસન નહીં લઈને આવે એને તો તોડી નાખું.
સાહેબ, કાલે તો સન્ડે હતો, કીકર લાવા.
તમે લેસન આવ્યું તો
ઈ તો હું ભૂલી ગયો.
રોલ નંબર એક,
હું તો ભૂલી ગયો.
રોલ નંબર બે, રોલ નંબર ત્રણ, રોલ નંબર ચાર. આ તો લેસન ક્યાં કરું? લેસન લાવો તમે. એ નહીં લાવો, એ તો ભૂખા આપો.
ના સાહેબ.
ઓકે, ચાલુ ઓકે. તારા વીડિયો આજુ કરે. ઊભા તું તારું અંગૂઠા પકડ, અંગૂઠા પકડ, પકડ, અંગૂઠા પકડ. તમે હસો ના કે તમને હું મારવા માંડું. તારા આટલી વેસા કર્યું.
ના.
આ આખું ખાલી ખટ પડ્યું હતું. એમ કે મને એ ના કરે.
માર
મુર્ગો બેન, મુર્ગો બેન. ના, હું મુર્ગો. ના, તું તું મુર્ગો બેન એકલો અને તું આ અંગૂઠા પકડ. હા, રેડી. ચલો બેન, બે ત્રણ તું હોય રાત હોતા.
મેં જાય.
હા, તમે તે લઈ જાય. આ ખોટું ખોટું લાગતું. મેં કીધું તું કે સાચું બોલે, આ તો ઈમાનદાર માણસ. જાઓ તમે બે રામ મુર્ગા પકડ. આ બધા ઉપર એક એક ફરતા મેળવા અને બે ને ઉપરથી પડે વીસ વાયા કારણે પડે તો ઈ ગયો, ના પડે તો ઈ ગયો.
પડે એક ઉપરથી.
એક ના ઉપરથી પડે તો એના બધા લાલ થઈ જાય. લે આ છોકરા, તું ધોકો લઈ જા, ગોટી લઈ જા.
સાહેબ, મારું સાહેબ,
અલે આ આ તો મારે છોકરા માથે ભારે છે, ઉલે માથે ભારે એ નહીં, હવે મારવું પડશે.
હા.
હું ગોટી હમણાં લઈને આવું, તમે ખો આવો.
એટલે આપણને સાહેબ મારશે. શું કરવું? ભાગી જાઓ. ચલો, ભાગી જાવી.
ચાલો, ભાગતા ના, ભાગતા ના, ભાગતા ના.
ચાલો. ના, નથી ભાગવું. એ મારું પણ કાઢી.
કેમેરા પાછી
દારૂ આયો.
આ તો એક એક ની ધોકા મેળવા.
ચાર.
આ તું આ તો આય આય. તું દારૂ કે ઉભો રહી રહી તો પછી ઉભો પકડી લાવ આય. લેતી આવ. આ તું લે.
અરે
દારૂ ફેંકી આવવાનું. આ જો રાખી તો જો આખી શાળા જુઓ. ના ના ના, હું સાહેબ
દારૂ મારવા પડે કઈ તિજોરી બીજોરી ફૂટવા પડે.
કેમેરો લઈ આવો, કેમેરો લઈ આવો, કેમેરો લઈ આવો. ના ના, આપણે છોકરાને તો કોણ ભણાવશે સાહેબ? તમે સાહેબ, તો છોકરા કોણ ભણાવશે? તમે ભણાવો ના સાહેબ?
છોકરા હું ભણાવવા લાવીશ.
સાહેબ ભણાવશે. આ સાહેબ ના, આ છોકરા ભણાવશે. ના ના ના, આ લઈ ગયો.
અરે આ ક્યાં ઘરમાં
ના ના
અહીં છોકરાને લાવવા પડે. તમે યાર એક એક
ના, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગો ભાગો.
માયા ઉઠ્યા ના ક્યાં ગયા ક્યાં ગયા?
ઢુકરા ઢુકરા ઢુકરા.
હંપા જડી લે તો હવે દુકાને નાખું.
પોલીસ વાળા કોઈના તું બતાયા. એ સાહેબ ક્યાં જ્યાં? એ સાહેબ આમ થાય. સાહેબ બી પેલા ભાગી જવું. રેડી?
હા
હા, રેડી. પોલીસ વાળા ના આવે. એ દારૂડિયા વખત આપણે ક્યાં મારે?
હા, હવે આપી પણ આપી તો આવું ને મારે આની કે માર્યો છે અને દારૂ આમાં મારો.
આપણે ધ્યાનમાં લઈ ગયા. હા હા, હટાઈ ગયો આપણે. હટાઈ. હા હા, થઈ જાવ, થઈ જાવ.
જય ગયા રમકાને જડી લે એક કોટો હાથમાં તો બૈરા લાલ કરી નાખું.
ભાગો ભાગો સાહેબ, ભાગો ભાગો ભાગો.
તમારે જાતના
અરે ગયો.
ઓય લે યા
મારે પડી ગયો.
ક્યાં ક્યાં ધર્મ?
હાલત ખરાબ કરી નાખે હાલત.